પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પોતે અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પાસે એસોસિએશનના કાગળ છે અને અમે દસ થી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છીએ અત્યારે અમને જે પ્રોબ્લેમ છે એ બજુઆ કંપની વાળા થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ એના બહુ પ્રખ્યાત છે લેડી ડોન બે છે એક મેડમ નામ તો મને યાદ નથી અત્યારે એ બે જણા ઉર્મીડા બેનને કરી છે ગામમાં અત્યાર સુધી અમને એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમને તમારું એસોસિયેશન હું ક્રિયા તમને ટોટલી જે તે વસ્તુ જોશે ને હું કરી દઈશ પણ એને અમારા કાગડિયામાં ધ્યાન દીધું નહીં તોય અમે અત્યાર સુધીમાં ચાલીસ થી પચાસ હજારનો મોબાઈલ અમે લઈ દીધો છે એને

પણ અત્યારે પોઝિશન એવી છે કે અમારે અહીંયા ફાયટું ઓછી છે ધંધો કોઈને થતો નથી જો થાય છે તો આ બજુ થોડાક અમને નડે છે કેમ કે લોકો બહાર અમારે ભાડામાં ને એમાં તમને પ્રોબ્લેમ પડે છે અને આ લેડી ડોન જે મેં તમને કીધું આ બે બહેનો છે ને બાવન વર્ષ ગામમાં જ રહે છે એ લોકો અવારનવાર આવીને ને આ ધાત ધમકી આપે છે કે ભાઈ તમને અહીંયા ધંધો બજુ સિવાય અહીંયા કોઈ બિઝનેસ નહીં કરી શકે કેમ કે અત્યારે એને બજુ કદાચ પૈસા દેતા હશે હવે અમારી કેપેસિટી નથી અમે એને પેમેન્ટ કરી કે અમે ખુદ ગાડીવાળા પૈસા દેવાનું બંધ કરતા આ તકે છે અને અમારી એટલી નથી કે અમે લોકોને પૈસા આપણે ખાસ કરીને અમારી માંગ એક જ છે કે ભાઈ બને ત્યાં સુધી અમારો આનો કઈક નિવાડો કરવા થઈ છે વારંવાર બહાર વ્યક્તિ જ્યાં સુધી આ લોકો અમને નડતા બંધ નહીં છે ત્યાં સુધી અમે કોઈને ના પાડી આપશી નહીં ફરિયાદ અમારે નાની મોટી સાહેબ એક થી બે ફરિયાદ પણ થઈ છે પણ એ મારા અમારા વિચાર પ્રમાણે એ લોકો ઉપર સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે આમાં અમે સફળ થાય